ધાનપુર તાલુકાના પાવ ગ્રામ પંચાયતના ઉમેદવાર પ્રદીપભાઈ ગોરધનભાઈ સંગોડ કુલ આઠસો અડતાળીસ મત મેળવી બસો સિત્તેર લીડ સાથે ભવ્ય વિજય થયો. પ્રદીપભાઈ સંગોડનો ભવ્ય વિજય થવા બદલ પાવ ગામની જનતા માટે શું બોલ્યા, આવો સાંભળીએ.
આજ રોજ પચીસ છ બે હજાર પચીસના રોજ મેં પાવ ગામમાંથી ઉમેદવારી નોંધાવી હતી, તો આજે મને પાવ ગામમાંથી જે પ્રજાજનો અને મતદારો અને ભાઈ બહેનોએ બીજી ફરીવાર મને મતદાન કરી અને ચૂંટી અને પાછો સરપંચ તરીકે ચૂંટી રહ્યા, એ બદલ હું ગામ લોકોનો અને વડીલો, કાર્યકરો અને ભાઈ બહેનો અને કાકી ભાભીઓનો આભાર માનું છું. અને આવનાર દિવસોની અંદર ફરી બી હું મેં જે પાંચ વર્ષની અંદર જે મને કાર્યકાળ હતો તે વખતે મેં જે વખતે કામ કર્યા એવી ને એવી રીતે હું ગામ લોકો માટે સતત પ્રયત્નો રાત દિવસ કરતો રહી અને વધુમાં વધુ ગામની અંદર વિકાસ ઝડપી બને, રોડ, રસ્તા, પાણીની સમસ્યા જે હજુ હલ બાકી થયો નથી, એ જે બાકી છે એ હલ ચોક્કસપણે કરી અને રહીશ અને ત્યાં ત્યાં સુધી હું જંપું નહીં અને લોકોના પ્રશ્નો ઉકેલતો રહી અને લોકોના લોકોનો અવાજ બની અને ગામ માટે હું લડતો રહી અને જે કંઈ પ્રશ્નો હોય એનો હલ બી કરતો રહીશ અને ગામ સાથે રહીશ અને ગામનો વિકાસ કરતો રહીશ.
સરપંચ શ્રી, તમારી બોડી સાથે જ તમારો વિજય થતો હશે. બોડી પેનલ, વોર્ડ સભ્યો સાથે તમારે કેટલા?
હા, પાંચ વોર્ડ સભ્યો, પાંચ પાંચ રીતે આપણે.
શું નામ છે આપનું શુભ નામ?
એક આપણે રમસુભાઈ ધન્ય. મારું નામ, હા, મારું નામ સંગોડ પ્રદીપભાઈ ગોરધનભાઈ સંગોડ.
રિપોર્ટર કિશન મોહનિયા સાથે હાર્દિક બારિયા, Bauddhik Bharat News, ધાનપુર.